Welcome back. અને હવે વાત કરીએ રામ રાજ્યના જય જયકાર વિશે. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેને લઈને હાલ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને આ મંદિરના નિર્માણ માટે ઘણા લોકોએ દાન આપ્યું છે. પરંતુ ભવ્ય રામ મંદિર માટે પ્રથમ દાનદાતાને પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં આમંત્રિત પણ કરવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશના પ્રતાપગઢના રહેવાસી સિયારામ ગુપ્તાએ કોર્ટના નિર્ણય પહેલા જ રામ મંદિરને એક કરોડ રૂપિયાનું દાન આપ્યું અને હવે તેઓ મંદિરના નિર્માણ માટે પ્રથમ દાનદાતા તરીકે જાણીતા છે. આરએસએસ સમર્પિત કાર્યકર્તા સિયારામ ગુપ્તાએ ઓક્ટોબર બે હજાર અઢારમાં શ્રી રામ મંદિરના નિર્માણ માટે એક કરોડ આપ્યા હતા. આ રેકોર્ડ અનુસાર તેમણે પ્રથમ દાનદાતા બન્યા છે. તો આ એક જે દિવસ છે અને એ ઐતિહાસિક દિવસ તરીકે રચાવા જઈ રહ્યો છે, ત્યારે તેની શું વિધિઓ છે ગ્રાફિક્સના માધ્યમથી એકવાર સમજી લઈએ. કોણે કેટલું દાન આપ્યું છે એ જોઈએ તો સ્વામી ભવાની નંદન યતિ મહારાજે એક કરોડ રૂપિયાનું દાન કર્યું છે. રાજી ખુશીથી લોકો દાન કરી રહ્યા છે, કારણ કે રામલલ્લાનો ભવ્ય ઉત્સવ. જૌનપુરના જ્ઞાન પ્રકાશ સિંહે એક પોઈન્ટ પચીસ કરોડનું દાન કર્યું છે. કરોડોમાં દાનનો આંકડો સામે જૌનપુરના જ્ઞાન પ્રકાશ સિંહનો એક પોઈન્ટ પચીસ કરોડનો દાનનો આંકડો સામે આવ્યો છે. તેમણે દાન કર્યું છે અને આ સાથે સાથે અમેઠીના રાજેશ અગ્રહરીએ એક પોઈન્ટ પચીસ કરોડ દાનમાં આપ્યા છે. લોકોમાં એ જ આનંદ છે, એ જ ઉત્સાહ છે અને તારીખની રાહ જોઈ રહ્યા છે. ઉત્તર પ્રદેશના મંત્રી નંદગોપાલ નંદીએ એક કરોડનું દાન કર્યું છે. આ સાથે સ્વામી ભવાની નંદનયતિ મહારાજે એક કરોડ રૂપિયાનું દાન કર્યું છે. અને કેમ ન થાય, લોકોમાં આનંદ ઉત્સાહ એ જ પ્રકારનો હોય, કારણ કે જ્યારે રામલલ્લા આ આવવાના છે ત્યારે એને લઈને કેટલું દાન કરવામાં આવ્યું છે. અલગ અલગ લોકોના નામ. અમેઠીના રાજેશ અગ્રહરીએ એક પોઈન્ટ પચીસ કરોડ દાનમાં આપ્યા છે. આ સાથે ઉત્તર પ્રદેશના મંત્રી નંદગોપાલ નંદીએ એક કરોડનું દાન કર્યું છે અને આ તમામ દાનના આંકડાઓ સામે આવી રહ્યા છે જે કરોડોમાં છે. સ્વામી ભવાની નંદન યતિ મહારાજે રૂપિયા એક કરોડનું દાન કર્યું છે અને જૌનપુરના જ્ઞાન પ્રકાશ સિંહે એક પોઈન્ટ પચીસ કરોડનું દાન કર્યું છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને ત્યારે આ નિર્માણ વખતે લોકો દાન રાજી ખુશીથી કરી રહ્યા છે, કારણ કે લોકો વર્ષોથી આ દિવસની રાહ જોઈ રહ્યા હતા, આ ભવ્ય અયોધ્યા મંદિર નિર્માણની રાહ જોઈ રહ્યા હતા.